શક્તિ, ભક્તિ અને આસ્થાનું ત્રિવેણી સંગમ એટલે જગવિખ્યાત યાત્રાધામ અંબાજી. ગુજરાત અને રાજસ્થાનની સરહદ પર અંબાજી આવેલું છે. અંબાજી ખાતે આવનારા સમયમાં ભાદરવી મહાકુંભ 2024 યોજાનાર છે, ત્યારે 31 જુલાઈના રોજ સવારે અંબાજીની કાળીદાસ મિસ્ત્રી ભવન ખાતે સેવા કેમ્પોના પ્રતિનિધિઓ સાથે જાહેર મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. અંબાજી મંદિરના ચેરમેન કમ બનાસકાંઠા કલેક્ટર વરુણ બરનવાલ, જિલ્લા વિકાસ અધિકારી એમ.જે. દવે, બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા, દાંતા મામલતદાર, અંબાજી મંદિરના વહીવટદારની અધ્યક્ષતામાં સેવા કેમ્પોના પ્રતિનિધિઓ સાથે મિટિંગ યોજાઈ હતી, જેમાં તમામ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ હાજર રહ્યા હતા અને સેવા કેમ્પોના પ્રતિનિધિઓના પ્રશ્નોનો નિકાલ પણ કરવામાં આવ્યો હતો અને તેમને સૂચનો આપવામાં આવ્યા હતા.
વર્ષની જેમ આ વર્ષે પણ સપ્ટેમ્બર 12 તારીખથી ભાદરવી પૂનમનો મહામેળો જે છે અંબાજી ખાતે યોજવાનું છે અને ખૂબ મોટી સંખ્યામાં સેવા કેમ્પો જે છે પગપાળા આવતા યાત્રીઓની સેવા માટે રોડને બંને બાજુ ઊભા થતા હતા. તો ગયા વર્ષથી એક વ્યવસ્થાના ભાગરૂપે અમુક સૂચનાઓ અમે સેવા કેમ્પો માટે બનાવેલી હતી અને એ જ પ્રકારની સૂચનાઓ આજે પણ આ વખતે પણ બનાવેલી છે. દાખલા તરીકે રોડથી ખાલી ડાબી બાજુ સેવા કેમ્પો કરી શકાશે, રોડથી એક અંતર મિનિમમ 30 મીટરનું રાખવો પડશે, પાર્કિંગની વ્યવસ્થા, સાફ સફાઈની વ્યવસ્થા, સિક્યુરિટીને દૃષ્ટિએ સીસીટીવીની વ્યવસ્થા, આ તમામ પ્રકારની સૂચનાઓ જે છે સેવા કેમ્પો માટે તૈયાર કરવામાં આવેલ છે, જેના માટે આજે બધાને માહિતગાર કરવામાં આવ્યું છે. આગામી 5મી તારીખથી સેવા કેમ્પોનું ઓનલાઈન રજિસ્ટ્રેશનની વ્યવસ્થા પણ અમારા અંબાજી ટેમ્પલના વેબસાઇટ ઉપર શરૂ કરવામાં આવશે. તમામ સેવા કેમ્પો એના ઉપર રજિસ્ટ્રેશન કરશે અને એમની સુવિધાઓ ચકાસણીને તંત્ર દ્વારા એમને મંજૂરી આપવામાં આવશે, જેના આધારે પછી એ લોકો ટેમ્પરરી કનેક્શન હોય કે પાણીનું કનેક્શન હોય એ બધું પણ લઈ શકશે. તો આ તમામ માહિતી આજે તમામ સેવા કેમ્પોને આપવામાં આવેલ છે. ખાસ કરીને આ વખતે સ્વચ્છતાને ધ્યાન રાખી કોઈ પણ પ્લાસ્ટિકની વસ્તુઓ ઉપયોગ ન થાય એના માટે જે એચએનજીયુ યુનિવર્સિટી છે એ લોકો દ્વારા જે બાયોડિગ્રેડેબલ વસ્તુઓ નો ઉપયોગ ડેવલપ કરવા આવ્યા છે એની બાબતે પણ તમામ માહિતી સેવા કેમ્પોને આપવામાં આવેલ છે અને એ લોકોને અપીલ પણ કરવામાં આવી છે કે કોઈપણ જાતની પ્લાસ્ટિક અથવા સ્ટાયરોફોમની વસ્તુ યાત્રીઓને પીરસવા માટે એ લોકો વાપરે નહીં, જેથી સ્વચ્છતાનું જે આપણું ધ્યેય છે એ સંપૂર્ણ થઈ શકે.
કે દર વર્ષની જેમ આ વર્ષે પણ બનાસકાંઠા જિલ્લામાં તારીખ 12 સપ્ટેમ્બરથી લઈને 18 સપ્ટેમ્બર સુધી મેળાનું આયોજન થયેલું છે, જે દરમિયાન કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ સારી રહે, સાથે સાથે યાત્રિકોને સૌથી સારો સુખદ અનુભવ થાય એ પ્રકારની એક વ્યવસ્થા ગોઠવવામાં આવી રહી છે. ખાસ કરીને આજે 250 જેટલા સેવા કેમ્પોની આજે મિટિંગ થઈ હતી.
દરેક સેવા કેમ્પ જે છે એ સેવા માટે અહીંયા સ્થાયી થતા હોય છે, પરંતુ સેવાની સાથે સાથે યાત્રિકોને ઓર વધારે કેમ વધારે સુખાકારીમાં વધારો થાય તે માટે પોલીસ તંત્ર દ્વારા પણ તેમને કેટલીક વસ્તુ કહેવામાં આવી છે. ઉદાહરણ તરીકે, એક પણ ફેટલ એક્સિડન્ટ ન થાય તે અમારી પોલીસની સૌથી પહેલી અમારી જવાબદારી હોય છે, જેથી કરી અને જેટલા બી મોટા મોટા કેમ્પો છે તે પાર્કિંગની પ્રોપર વ્યવસ્થા રાખે, રોડથી થોડા અંદરની સાઈડ રહે, પોતાને ત્યાં પ્રોપર સીસીટીવી કેમેરા રાખે, તે પ્રકારની આજે સૂચન કરવામાં આવી છે. આ સિવાય ફાયર માટે બી એ લોકોને કેવી રીતના ફાયર રિટર્ન મટીરિયલનો સ્પ્રે કરવો, ફાયરના ઇન્સ્ટ્રુમેન્ટ રાખવા અને ફાયરનો એનઓસી મેળવવું તે બાબતે બી વિગતવાર એમને ચર્ચા કરવામાં આવી છે.